નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરના કામરેજ વિસ્તારમાં આવેલ ફાર્મ હાઉસમાં ચાલી રહેલી દારૂની મહેફિલમાં પોલીસે રેડ પાડી. પોલીસે ફાર્મ હાઉસમાં થઈ રહેલી ગેરકાયદેસર પ્રવૃત્તિને લઈ કાયદેસરની કાર્યવાહી કરવા માટે કામરેજ પોલીસની અલગ અલગ ટીમો દ્વારા તપાસ કરવામાં આવી હતી. કામરેજમાં આવેલ મોરથલ ગામની સીમમાં એક ફાર્મ હાઉસમાં દારૂની મહેફિલ ચાલતી હતી. તે સમયે પોલીસે રેડ પાડી યુવતી સહિત છ લોકોને નશાની હાલતમાં પકડી પાડી તેની પાસેથી બે દારૂની બોટલ સહિત બે લક્ઝરિયસ કાર પણ કબજે કરી. કામરેજ પોલીસ સ્ટેશનના પીઆઈ ચાવડા સાહેબે જણાવ્યું કે કામરેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રણ ટીમો પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલ બાતમી આધારે મોરથલ ગામની સીમમાં સિલ્વર અંબરલેન્ડમાં આવેલ ફાર્મ હાઉસમાં કેટલાક લોકો દારૂની મહેફિલ કરી રહ્યા છે. બાતમીના આધારે ટીમે આ જગ્યાએ રેડ પાડી બે યુવતી સાથે ચાર યુવકને નશા કરેલી હાલતમાં પકડી પાડ્યા છે. પોલીસે પ્રોહિબિશન એક્ટ અંતર્ગત ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરી છે.
જી સર, કઈ નબીરા પકડાયા, શું હકીકત?
સુરત રેન્જ આઈજી શ્રી પ્રેમવીર સિંહ સરની આગેવાનીમાં સુરત ગ્રામ્ય નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી હિતેશ જોશી સાહેબની સૂચના અને માર્ગદર્શન અન્વયે સુરત જિલ્લાના કામરેજ ડિવિઝનના ડીવાયએસપી શ્રી આર આર સરવૈયા સાહેબે સૂચના આપેલ કે કામરેજ પોસ્ટે વિસ્તારમાં આવેલ અલગ અલગ ફાર્મ હાઉસમાં જો કોઈ પણ પ્રકારની ગેરકાયદેસરની પ્રવૃત્તિ થતી હોય તો તે અન્વયે કાયદેસરની કાર્યવાહી કરવી. જે અન્વયે કામરેજ પોલીસ સ્ટેશનની અલગ અલગ ત્રણ ટીમો કાલે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન સેગવા ગામની સીમમાં આવતા પેટ્રોલિંગ ટીમમાં સાથેના પોલીસ કોન્સ્ટેબલ નામદેવભાઈને બાતમી હકીકત મળેલ કે મોરથાણા ગામની સીમમાં સિલ્વર અંબરલેન્ડમાં આવેલ ફાર્મ નંબર 69માં ચાર યુવાનો તથા બે યુવતીઓ બેસી અને દારૂની પાર્ટી કરે છે. જે બાતમી હકીકતના આધારે સદર ફાર્મ ઉપર જઈ રેડ કરતા સદર જગ્યાએથી ચાર પુરુષ ઈસમો તથા બે યુવતીઓ દારૂ પીધેલી હાલતમાં મળી આવેલ તથા તેમની પાસેથી પાણીની બોટલ, બે વોડકાની ખાલી બોટલ તથા એક વોડકાની બોટલમાં 300 એમએલ જેવો વિદેશી દારૂ મળી આવેલ. જે બાબતે સદર યુવાનો તથા યુવતીઓ પાસે દારૂ પીવા અંગેની કોઈપણ પ્રકારની પાસ પરમિટ હોય તો રજૂ કરવા જણાવતા સદર ઈસમોએ પોતાની પાસે કોઈપણ પ્રકારની પાસ પરમિટ ન હોવાનું જણાવેલ. જે અંગે કામરેજ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરી સદર તમામ ઈસમોનું મેડિકલ કરાવી આગળની તપાસ પીએસઆઈ શ્રી ચાવડા સાહેબને સોંપેલ છે.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.